હલો,
હા બોલો.
જય માતાજી.
જય માતાજી, બોલો બોલો.
હરેશભાઈ બોલે?
હા, હરેશભાઈ બોલો.
હા, મને એક દોસ્તારે મને લીંબડીવાળાએ મને નંબર આપ્યો તમારો.
હા હા હા.
મને કે હરેશભાઈને મને કે વાત કરજો, એટલે કે મને કે તમારું થઈ જાય.
હમ
હવે એમાં હરેશભાઈ એમાં એમ છે ને કે હું બ્રાહ્મણ છું
હમ હમ
અને મારા પત્ની ગેરહાજર થઈ ગયા, દોઢ વર્ષ થઈ ગયું.
હમ હમ
મારે એક એક દીકરી છે દસ વર્ષની.
હમ
તો હું ને બાપ દીકરી બે રહી છીએ, નાની છે.
હમ હમ.
હા, મારી લગભગ ઓગણચાલીસથી ચાલીસ વર્ષની ઉંમર છે.
ચાલીસ વર્ષ ઉંમર છે તમારી?
હા.
કેટલોક સમય થયો તમારા ઘરવાળીને શું થયું?
હા, એમાં સાહેબ એવું હતું ને કે દવા બહુ કરાવી, આ બે કિડની જે હતી ને એનો પ્રોબ્લેમ હતો.
હમ.
એ પછી બહુ દવા કરી. અમદાવાદમાં આપણે મહેતા હોસ્પિટલ છે ને,
હા હા.
ત્યાં પાંચ મહિના ત્યાં રાખી, ઓપરેશન કર્યું, બધું ઘણું બધું કર્યું, પૈસા નાખ્યા.
હમ
પછી ભાવનગર છે, વેરાવળ છે, એટલે બધે એક એક દવાખાને ફેરવા, પણ ક્યાંય સારું થયું નહીં.
હમ
અંતે એ જીવ ખોઈ નાખ્યો. એટલે હું અટાણે એકલો છું, મારે ખાવા પીવાની તકલીફ પડે છે.
હમ
તો એમાં શું છે, હગાવાલા તો ઘણા છે, પણ હવે તમે સમજુ છો એટલે મારે તમને જાજુ શું કહેવું.
હમ. કેટલી ઉંમર તમારી?
હા,
તમારી ઉંમર કેટલી કીધી?
ચાલીસ ચાલીસ વર્ષ.
ચાલીસ વર્ષ. અત્યારે કામ શું કરો?
કામ તો હવે હરેશભાઈ મારથી એમાં એમ છે કે સેન્ટિંગનું મજૂરી કામ હું કરવા જાઉં છું.
હમ
તો થાય ન થાય એવો પાછો પછી ગામડામાં કોઈ લગ્ન પ્રસંગ હોય તો માણસ લાવીને હું લગ્ન પ્રસંગ કરાવું,
હમ હમ હમ.
એવું કાર્ય હું કરું છું.
તો સારું, બહુ સારું કામ કરે એમાં શું.
હા, એટલે જો તમારી દયા હોય તો શું છે કે ઓલું ઘર રાખી દે, રોટલો કરી અને સારી રીતના રહે અને મારી દીકરીને ને મને હાસે એટલે વાહ વાહ આપણે.
હમ. અત્યારે તમારી બાબી છે, બાબી છે ક્યાં છે?
અટાણે સાહેબ હું એના એના માસીને ઘરે હું એને મૂકીને આવ્યો છું, ત્યાં ભણે છે.
હમ
પાંચમું ભણે છે.
હમ.
તે ઓલો ખાધો માંદો થયો હોય તો એ એને જમવા કરાવવાનું શું થાય?
હા, એ તો બરોબર છે.
હા, એટલે એની માસીને ઘરે મૂકી આવ્યો છું.
હમ.
અને હું અહીંયા અટાણે મારું ગામ છે બગદાણા, મહુવા તાલુકાનું બગદાણા ગામ,
બગદાણા આપણે આપણે
બાપા સીતારામનું.
હા, એ જ ગામ મૂળ તમારું?
હા, મારું ગામ એ મૂળ એ જ છે. આપણે શમશાનની સામે મારું મકાન છે.
હમ, બહુ સારું છે, બહુ સારું.
હા હા, એટલે જો તમારી દયા હોય ને તો કાંઈક સારું પાત્ર જાણકાર ને એવું સારું હોય ને સમજી શકે તો.
હમ. કયા સમાજમાં તમારે કરવું છે?
હું બ્રાહ્મણ.
એમ ને તમારે કયા સમાજમાં તમારે જોઈએ છે?
આપણે આમાં શું છે કે જો તો બ્રાહ્મણ હોય તો હાલે, નકર પછી ગમે એ વ્યક્તિ હોય તો આપણે કોઈ આપણે દિક્કત નથી, આપણે કાંઈ વાંધો નથી.
હા.
સમજ્યા? મતલબમાં આપણે હું આ આપણે અરે રહી ખાઈ પીને આનંદ કરવો જોઈએ, બાકી બીજું કાંઈ નહીં.
હમ. કેટલીક ઉંમરમાં ચાલશે તમારે?
હા, ઉંમરમાં તો હવે મારી કરતાં જરાક ઓછું હોય તો સારું પડે એમ
હા, તો તમારે ફોટો મોકલજો, તમારો ફોટો મોકલજો ખાલી, બરોબર?
એમ છે. પણ સાહેબ એમાં એમ છે કે મારી પાસે સાદો મોબાઈલ છે.
હા, તો કઈ વાંધો નહીં, સારું હાલો, બરોબર.
હા, અને
તમારો નંબર છે ને આ?
હા હા મારો જ નંબર છે.
હમ. તમારું નામ બોલી જાઓ પેલા એકવાર, આખું નામ બોલો.
ખડોદરા ખડોદરા પ્રવીણભાઈ છગનભાઈ,
હમ. ગામનું નામ?
બગદાણા,
ઉંમર?
ઉંમર ચાલીસ.
ચાલીસ વર્ષ. સારું હાલો, હાલો હું તમને કોલ કરું છું.
એ હા.
એ સારું.